છોટાઉદેપુર જિલ્લામાં સુખી જળાશય યોજનાની બાજુમાં જ જે સુખી ડેમ છે, સુખી ડેમની બાજુમાં એક MAKHANIYO PARVAT છે. માખણિયા પર્વત ઉપર વિવિધ અજાયબીઓથી ભરેલો આ પર્વત છે.
છોટાઉદેપુર જિલ્લાની ભૌગોલિક રચના જ ડુંગરાળ પ્રદેશ હોવાના કારણે પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે. આ પંથકમાં આવેલો MAKHANIYO PARVAT તેની સુંદરતા અને રહસ્યમયતાના કારણે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જેતપુર પાવી તાલુકાના સુખી ડેમ પાસે આવેલો આ MAKHANIYO PARVAT ભૂમિ ધરાતલથી અંદાજે 2000 ફૂટની ઊંચાઈ ધરાવે છે અને 5 કિલોમીટરની લંબાઈ ધરાવે છે. દૂરથી જોઈએ તો આ પર્વત જાણે માખણનો ઘડો હોય અને તેમાંથી માખણ છલકાતું હોય એવા આકારનો લાગતો હોવાથી આ પર્વતને માખણિયો ડુંગર તરીકે ઓળખવામાં આવે છે. જોકે સ્થાનિક બોલીમાં તેને હોરહોળીયો ડુંગર તરીકે પણ ઓળખવામાં આવે છે.
પહેલાં તો માખણિયા પર્વતનું જે નામ પડ્યું છે એ આને જો તમે દૂરથી જુઓ તો તમને ખ્યાલ આવે કે એક ઘડામાંથી માખણ છલકાતું હોય એ પ્રકારનું આ પર્વત છે અને એના જ કારણે આપણે માખણિયા પર્વત તરીકે ઓળખીએ છીએ.
કુદરતી સૌંદર્યથી ભરપૂર MAKHANIYO PARVAT પર છુપાયેલી અજાયબીઓના કારણે તે સહેલાણીઓમાં આકર્ષણનું કેન્દ્ર ધરાવે છે. આ ઉપરાંત MAKHANIYO PARVAT હાઇકિંગ અને ટ્રેકિંગના શોખીનોને પણ અહીં ખેંચી લાવે છે, જ્યારે ફરવાના શોખીનો માટે આ ઉભરાતું હિલ સ્ટેશન બન્યું છે. માખણિયા પર્વત પર બે મોટા કુદરતી તળાવો પણ આવેલા છે. આ તળાવમાં કમળના સુંદર ફૂલો ખીલી ઉઠતા તળાવની શોભામાં વધારો કરે છે. બીજું એ કે ભર ઉનાળામાં પણ આ તળાવનું પાણી સુકાતું નથી અને તેમાં વિવિધ કલરની માછલીઓ પણ જોવા મળે છે.
આપણે અહીંયા આગળ જ્યારે વરસાદ અહીંયા પડે છે ત્યારે આની ફીચરને આ એ રીતના જગ્યાએ આ પહાડ પર આ તળાવ આવેલા છે કે અહીંનું આસપાસનું પાણી જે પડે છે એ આની અંદર આવીને સમાય છે અને એ ખૂબ લાંબા સમય સુધી રહે છે. અને એ પાણી જ્યારે ઉનાળાનો સમય હોય છે ત્યારે ખૂબ ઓછું થઈ જાય છે, પણ લીલ અને થોડી વનસ્પતિઓ હોય છે જેના કારણે થોડીક જે સૃષ્ટિ જે છે, જીવસૃષ્ટિ, એ થોડી સચવાઈ રહે છે.
માખણિયા પર્વત પર એક બારી નામની નાની ગુફા પણ આવેલી છે, જેમાં એક બાજુએથી ઢીચણે ઢીચણે ચાલીને પ્રવાસીઓ પસાર થાય છે અને રોમાંચ અનુભવે છે. ડુંગર પર તળાવની બાજુમાં આદિવાસીઓના ઈષ્ટદેવ એવા બાબા દેવનું સ્થાનક પણ આવેલું છે અને બાજુમાં પુરાતન કાલનું ભગ્ન અવસ્થામાં મંદિર આવેલું છે, જ્યાં એક પ્રાચીન શિવલિંગ સ્થાપિત છે. તળાવથી થોડા આગળ જતા એક વિશાળ ગુફા આવેલી છે અને મોટી મોટી શિલાઓ ઉપર પાણીના કુંડ આવેલા છે, જે કુંડ જોવા માટે લોખંડની નિસરણી મૂકવામાં આવી છે. આ નિસરણી પર ચડીને કુંડનો નજારો માણી શકાય છે.
અહીં એક નાગના આકારની શિલા પણ આવેલી છે. પર્વતથી નીચે ઉતરતા અન્ય એક ગુફા આવેલી છે. આ ગુફાની એક શિલા પર અવાચ્ય ભાષામાં લિપિ કોતરેલી છે. એવો દાવો કરાઈ રહ્યો છે કે આ લિપિને હજી સુધી કોઈ વાંચી શક્યું નથી. રાયપુર ગામની ચિંતા ડુંગરીની ગુફામાં આદિકાળથી પીઠોરાના ચિત્રો અંકિત થયેલા જોવા મળે છે. માખણિયો પર્વત અનેક શિલાઓથી બનેલો હોવાના લઈને આ પર્વત પર ચઢાણ કરવું ખૂબ જ અઘરું છે. ત્યારે સ્થાનિક લોકો અને ટ્રેકિંગ કરનારાઓ માટે પર્વત ઉપર ચઢાણ કરવા માટે સંત કૈવલ મંદિર પાસેથી છેક પર્વત સુધી એરોમાર્ક કરવામાં આવ્યા છે.
અહીંયા આગળ ઘણા લોકો ટ્રેકિંગ અને હાઇકિંગ માટે અહીંયા આગળ આવતા હોય છે અને ઘણા દૂર દૂરથી લોકો આવે છે આ જગ્યાએ. આ પર્વતની એવી ખાસિયત છે કે તમે આખો દિવસ અહીં સ્પેન્ડ કરી શકો છો, નેચરને સમજી શકો છો, નેચરને તમે વ્યવસ્થિત ઓળખી શકો છો. અને અહીંયા ઉપર બે તળાવ આવેલા છે, એ તળાવની અંદર પાણી હોય છે અને એ અહીંયા આગળ બીજી એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં તમે આવીને તમે અહીંયા આગળ તમારો દિવસ પસાર કરી શકો છો નેચર સાથે. એ પ્રકારના અહીંયા આગળ ફીચર્સ પણ આવેલા છે. તમને ટ્રેકિંગ કરવાની પણ એટલી જ મજા આવે એવો આ પહાડ છે.
સ્થાનિક લોકોમાં માખણિયા પર્વત વિશે અનેક દંતકથાઓ પણ જોડાયેલી છે. એક દંતકથા અનુસાર પાંડવોના ગુપ્ત વનવાસ દરમિયાન આ પર્વત પર રોકાયા હોવાની માન્યતા છે. જ્યારે અન્ય એક લોકવાયકા અનુસાર અંગ્રેજો સામેની ચળવળ દરમિયાન આદિવાસી ક્રાંતિકારીઓ આ પર્વતની ગુફાઓમાં છુપાઈને ચળવળ ચલાવતા હોવાની પણ અનુમાન છે. કુદરતી સૌંદર્યની સાથે વિવિધ અજાયબીઓ અને ખાસિયતોથી ભરપૂર આ માખણિયા પર્વતની આસપાસ પ્રવાસન વિભાગ દ્વારા સુવિધા વધારવામાં આવે તો વધુ સહેલાણીઓ અહીં આવી શકે અને કુદરતી પ્રકૃતિની સાથે માખણિયા પર્વતનો અદ્ભુત નજારો માણી શકે. જો સહેલાણીઓને અહીં આવવા માટેની તમામ સુવિધાઓ મળી રહે તો ચોક્કસ અહીં સ્થાનિક લોકોને પણ રોજગારીની સાથે આર્થિક ટેકો મળી રહે.
માખણિયા પર્વત ઉપર પાષાણ યુગના અવશેષો આજે પણ મોજૂદ છે, જોવા મળી રહ્યા છે. તો જે ગુફા ચિત્રો છે, ગુફા ચિત્રોમાં આદિવાસીઓની જે પીઠોરા જે છે એ પીઠોરાના ચિત્રો પણ આ ગુફાઓમાં આજે પણ જોવા મળી રહ્યા છે. પર્યટકો માટે આ MAKHANIYO PARVAT આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આજે જે અમે આ માખણિયા પર્વતની મુલાકાત લીધી છે ત્યારે પર્વતારોહક જે રવિભાઈ રાઠવાએ આ માખણિયા પર્વત વિશે વિસ્તૃત માહિતી આપી છે. Rathwa, ETV Bharat, Chhota Udepur.